ડભોઈમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે ઠેર ઠેર કચરાના ઢગલા અને પ્લાસ્ટિકની થેલીઓ નજરે પડી રહી છે તાજેતરમાં શહેરના એક વિસ્તારમાં જોવા મળેલા પ્લાસ્ટિકની થેલીઓ અને કચરાના ઢગલાઓએ આ દાવાની પોલ ખોલી નાખી છે નગરપાલિકાના નિષ્ફળ વહીવટને કારણે સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે શરૂઆતમાં અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી કરવામાં આવી હતી જેનાથી લોકોમાં જાગૃતિ આવી હતી પરંતુ છેલ્લા એક મહિનાથી આ અભિયાનની ગતિ ધીમી પડી ગઈ છે અને હવે પાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવાઈ રહ્યા નથી આ ઢીલાસને કારણે ઠેર ઠેર રસ્તાઓ અને ખુલ્લા વિસ્તારોમાં પ્લાસ્ટિકનો કચરો એકઠો થઈ રહ્યો છે જે સ્વચ્છતા અને પર્યાવરણ માટે મોટો ખતરો બની રહ્યો છે આ પરિસ્થિતિ ડભોઈના સ્વચ્છતા રેન્કિંગ પર પણ ગંભીર અસર કરી શકે છે જો નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ ન લાવવામાં આવે તો ભવિષ્યમાં ડભોઈ એક ગંદા અને પ્રદૂષિત શહેર તરીકે ઓળખાઈ શકે છે ડાલનગર વસાહત ખાતે ચાલતા વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ પર પણ સવાલો ઉઠી રહ્યા છે એવી ચર્ચા છે કે જો પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ થઈ રહ્યો હોત તો શહેરમાં આટલો કચરો ક્યાંથી જોવા મળે છે આ પ્લાન્ટની કાર્યક્ષમતા અને સંચાલન પર પુનઃ વિચારણા કરવી અત્યંત જરૂરી છે ડભોઈ નગરપાલિકાએ તેના પ્લાસ્ટિક મુક્ત અભિયાનને ફરીથી વેગ આપવો જોઈએ અને ફક્ત દાવાઓ કરવાને બદલે વાસ્તવિક અને કડક પગલાં ભરવા જોઈએ આ માટે પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધનો કડક અમલ કરવો નિયમિત સફાઈ અભિયાન ચલાવવો કચરાના યોગ્ય નિકાલની વ્યવસ્થા સુનિશ્ચિત કરવી આવશ્યક છે